ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આજે હનુમાન જયંતિની બધાને હાર્દિક શુભકામનાઓ. બધાનું જીવન, તબિયત બધાની સારી રહે એવી હનુમાનજીને પ્રાર્થના. ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોઈ લેજો એક વખત. જો ભાઈ, આથી ડિલિવરી આટલા આવી ગઈ હવા હવારમાં. જો હું આવ્યું આપણે જોઈ લઈએ. આજ તો ચેક કરીએ બધું. પણ પહેલાં બહારનું બીજું કોમ પતાવી દઈએ, પછી નવરા પડે એટલે ચાલુ કરીએ કોમ. બધું ખાસું નહીં આવ્યું બહુ એટલું બધું. 600-800 ડોલરનું હશે, $800 સમથિંગ, બહુ નહીં હોય. સ્ટોરે આવીએ ભાઈ, 11:18 થઈ ગઈ. જો ભાઈ, વાતાવરણ તો રોજ હોય કંઈ એવું હોય ને ભાઈ, બદલાતું બદલાતું રહે, કોઈ દિવસ નક્કી નહીં હોતું ભાઈ. આજ તો જો સ્નો પડે છે. કોઈ દિવસ નક્કી નહોતું ભાઈ. એકદા તડકો હોય, એકદા ઠંડી વાય ને એકદા પવન હોય ને આજે તો સ્નો પડે હવા હવામાં. શું કહેવું છે? પેલા ગાર્ડનમાં તો ધોળ ધોળ થઈ ગયું. આપણે પેલા કોમ કરીએ ને, બીજી બીજી વાત પછી. જો ભાઈ, ખોખો ઓપન થાય છે. સર, એટલે બધી કેન્ડીઓ છે, બધી જ કેન્ડીઓ. આ સ્મોક આઈટમ છે, કોન, બધી જ કેન્ડીઓ ભાઈ. આ રો પેપર, આ નહીં. પછી આ ટાયલેનોલ, આ ટાયલેનોલ ભાઈ તાવ, ઉધરસ, શરદી એના માટે ઉપયોગ થાય રહી ગોળી. આ ડોલરમાં વેચાય રહી. આખું બોક્સ આવે જો, 24 ટેબ્લેટો અંદર આવે, 500 એમજી પાવર આવે. આ બધી ટેબ્લેટો, બધી કેન્ડીઓ, ટેબ્લેટો બધું ભેગું છે. અરે એ મેન્થોલ કફ ડ્રોપ ભાઈ, અરે ખો ને તો એ ગળામાં છૂટું, ગળામાં કમ્પ્લીટ થઈ જાય. ઓકે, ગળામાં પ્રોબ્લેમ હોય ને થોડો, શરદી બરદી જેવું થઈ ગયું હોય તો આ લો ને તમે તો કમ્પ્લીટ થઈ જાય કફ ડ્રોપ. હવે બીજું તો શું નવું? હા, બધી કેન્ડીઓ છે, ઢગલા બંધ. હવે જોઈએ ઓપન કરી કરી શું છે કેન્ડીઓ. આ ટોયલેટ ક્લીનર, આ ટર્મિનલ રોલ મશીનના.
બધી એ જ છે. આપણે આટલી લારી તો ભરી દીધી જો છે. હજી આપણે ભરી દઈશું અને પછી મૂકવા જઈએ, જે જગ્યા ભરવાની જગ્યા ભરી દઈએ બધું કમ્પ્લીટ ફટાફટ. પ્રાઇઝો ચેક માટે પણ જો આપણે ચેક કરવાનું ચાલુ કરી દીધેલું હો, પ્રાઇઝો ચેકનું. આ તો સાહેબ છોકરાની કેન્ડી કેટલી બધી આવી, ના પૂછવાની વાત, બહુ બધી કેન્ડી. મેંગો ફ્લેવર, ગમે કેન્ડી જ છે. પછી અરે ગ્રેપ ફ્લેવર, સ્ટ્રોબેરી, પછી આ નવી ફ્લેવર આવી લેચી, લેચીસ ફ્લેવર, આ પીચ ફ્લેવર. આ બધી કેન્ડીઓ. નાના નાના ભૂનકાઓ આપણે જેમ લોકો મસાલા વગર મોરા હોય ને, એમ છોકરો બચારો કેન્ડી વગર મોરો, એટલે કેન્ડી વગર ચાલે ના, અને આપણો મોટો મસાલા વગર ના ચાલે. તો હવે કેન્ડી જો બતાવો, નાની નાની કેન્ડીઓ 50, 50 સેન્ટ્સ, એટલે આપણે 50 પૈસા સમજો. એ આ રહી હોટ ડોગ, આ કેન્ડી જ છે ગમી સ્મોલ. પછી સ્મોલ પીઝા બતાવું. એના છોકરાના પીઝા છે હવે મોટો પીઝા ખાય તો પછી એના છોકરાને ખાવા તો પડે ને, પછી આવું લઈ ખાધું, આપણે એમને પીઝા ખવડાવીએ. જો એના છોકરાઓના પીઝા, આપણે બધા રાજી કરવાનો. મોટા મસાલા ખાઈ ખાઈ આખો દાડો ટાઈમ કાઢે, અને બીજા નાના છોકરો ફક્ત હોય ને, નાના છોકરો પીઝા દેવાના, પીઝા પીઝા ઠોકે રાખે. અને જો આ નવી જ કેન્ડી આવી ભાઈ હાલ, અને આ છોકરાનું જ છે વોટરમેલન. હવે આપણે બીજું જોઈએ, બીજું શું આવ્યું? માટલું હોય, માટલા જેવો આકાર આનો તો. હવે બીજું, હા, આવી રહ્યો બોટલ પોપ. આ નવું આવ્યું જો બોટલ પોપ. આમાં બધી મિક્સ બધી ફ્લેવરો છે, 1, 2, 3, 4, 4 ફ્લેવરો મિક્સ આવું આમાં. રાસબરી, પછી સ્ટ્રોબેરી, બે ચાર પાંચ ફ્લેવરો છે, બધી નામ તો નહીં બોલવા, પણ છોકરો મોજ કરે બીજું. અને ભાઈ આ નવું ઢીંગલું આવ્યું, એનો આકાર કેવો છે એ મને નહીં ખબર, સમજી જજો. હે આ કેન્ડી હે ભાઈ, આ ડબલ છે ભાઈ. જો ચેવો ખોખો હે કેન્ડીનો. અમે હાલ બતાવીએ ભાઈ. ટાયલેનોલ તાવ બાવ આવ્યો હોય તો ભાઈ લઈ જજો અહીં, આપણે મફત હાલ દઈ. આ એ આપણે પેલું મને તો એવું લાગે, આપણે પેલો ખબર હે, દિવાળીમાં હળગાવતા હતા આપણે, એને શું કહેવાય યાર, તારા મંદિર ને યાર, હું તો ભૂલી ગયો, યાદ નહીં આવતું ભાઈ. અત્યારે દિવાળી કર્યા બહુ ટાઈમ થઈ ગયો. એના જેવું લાગે પેલો આમ હરગાઈને પછી નોખી દેવાની. એ તમે કોમેન્ટ કરજો, મને યાદ નહીં આવતું જે હોય. આ પીઝા રહી ગયા હતા, પીઝામાં મિલ દઈએ. પછી આ cough drop. What's up, buddy?
What's up, buddy?
Good.
What you doing, bro?
It's good, good.
Restocking shit?
Yeah.
Literally shit?
What's it?
This is shit right here. Look, shit.
Yeah, shit.
This is shit. You're restocking shit.
No. <laughs> Cough drop મેં તમને હાલ બતાવી હતી પહેલાં તો. પછી કેન્ડી બીજી આવી. એ કેન્ડી આજ બહુ આવી ભાઈ. એના છોકરાને ભાઈ આમ ખુશ કરી દેવાના છે. જો એના છોકરાને ખુશ થઈ જાવ, જો બીજાના ઘેર જ્યું. એના પપ્પાઓ તો સિગરેટો પીને દારૂ પીને ટાઈમ બધો કાઢ, પણ છોકરાને 50 પૈસાની ચોકલેટ ના લઈ મારા હોય પણ એવું એ 8-10 રૂપિયાનું સિગરેટ રૂપિયા કેટલી, પણ છોકરું 50 પૈસા ચોકલેટ માગે તો ના હાલે. એટલે લઈ આલે ને છેલ્લે એમ જ કહીએ, બહુ રોવે ને પછી લઈ આલે. એટલે 50 પૈસાની લઈ આલે ચોકલેટ. આ 50 પૈસાનું આવું આવે ભાઈ. જો પીઝા ખુશ કરી દી પીઝા ખવડાવી નકર પછી આવું લઈ આલે ચાબવાનું. અરે અને ખોખો આવે અંદર બતાવું તો ખોખો આવે. $1ના ત્રણ આવે, $1ના ત્રણ કેન્ડી જ છે, અલગ અલગ ફ્લેવરની આવે ભાઈ. અત્યારે આજે આવી ચેરી ટ્રોપિકલ અને બ્લુબેરી આવી. અને બીજી કેન્ડીઓમાં આ ચેરી ચેરી ફ્લેવર બતાવી દીધી. બીજું તો ગોરામ ભરી દીધેલું હોય, પણ મેં તમને કેન્ડીનો જ બતાવવાનો હતો ખાલી, બીજું તો નહીં બતાવું. બીજું તો બતાવી દે થોડું થોડું મોટું મોટું ફાસ્ટ, કારણ કે આટલી વસ્તુ આજ આવી હતી મારા ગ્રોસ પ્લાઇમમાં આરસીડીમાંથી. બીજું તો ભાઈ કંઈ છે નહીં. આ રો પેપર નહીં આવે. જો આ કોન સ્મોક આઈટમ.
આ ફોન્ટો લીવ. હવે આ કેવી રીતના યુઝ કરવું મને ખબર નહીં ભાઈ. હવે કદાચ એવું હશે કે આને કાપીને પછી એને વારવાનું હશે ગોળ. આપણે બીડી વારીએ ને બીડીનું આ પત્તું, એ પત્તું વારીને અને પછી ખેંચવાનું હશે અંદર ભરાઈને કંઈક. હવે મને કોઈ ખબર આઈડિયા નહીં, આપણે કોઈ પૂછ્યું નહીં એવું. તો ભાઈ હવે આપણે ફટાફટ ગોઠવી દઈએ, પ્રાઇસ ચેક કરી લઈએ અને એના છોકરાને ફટાફટ જે ખાવું એ ખવડાવી દઈએ. એ રાજી તો આપણે રાજી. જોતા રહો ભાઈ. જો આ બધું હાલ પત્યું પેલું, હજુ તો ગોઠવવાનું બાકી મેલ્યું, ખાલી ચેક જ કર્યું હો. હવે આપણે વાગવા વાગી ગયા ભાઈ 2. ભૂખ બરાબરની લાગી ગઈ હે, પણ હજી થોડી વાર રહી ખાઈએ. સિંગ ભજીયો થોડો ખાધો હાલ. જો બતાવું ગોરો, આ બધું જ કમ્પ્લીટ સેટ કરી મૂક્યું. હવે હમણાં આપણે ગોઠવીશું ખાઈ ભાઈ નાઈને. એટલે હું ખાઈને આવ્યા પછી થોડું વોક કરીએ, એટલે કામ તો કરવાનું જ હોય, એટલે કામ થાય શાંતિથી ખાઈ ભાઈ. ભાઈ તો શનિવાર હતો બીજી હ. અને ભાઈ વાતાવરણ તો બહાર એટલું બધું ઠંડુ હોય ને, બહાર નીકળાયું જ નહીં ભાઈ, બહુ ઠંડુ હોય વાતાવરણ. આ તો કુલર આજુ ભરવાનું હોય, હવે જોઈએ હોજ સુધી કેટલું ઓછું થાય તો એ ભરી દઈશું આપણે. આ લાઇટો હોય તો જો ચાલુ જ છે જ લાઇટો. ચાલુ ને ચાલુ જ રહે. જો સ્નો બતાવું, જો ભાઈ આ સ્નો જેવો પડે હવામાં, વાતાવરણ આખું પેલું બગાડી દીધું સ્નો એ તો. ધોળ ધોળ થઈ ગયું બધું. Thank you, good day.
I'm not seeing it.
Yes, I hope winning big. Nothing, nothing. Why?
Two more.
Two more, yes.
Another fucking $500. You gotta be careful.
1, 2, 3. Thank you, good luck. 30. Ah,
I'll just take three more.
Three more, yes. જો ભાઈ રમાય જો ખાલી ટિકિટ ઉપરા ઉપરી. એક મિનિટ એમ. 30, yes. Thank you, good luck buddy. ફટાફટ એટલે બધી બે બુકો તો પતાવી દીધી ભાઈ 25 ડોલરની, 850, 850ની તો આ 20 ડોલરની મોર બીજી.
Gotta win something.
Yes, I win hope.
20, 50, 70. જો ભાઈ, 4:30 થઈ ગયા મસ્ત સાંજના. વરસાદ ચાલુ જ છે. સવારે સ્નો પડે તો વરસાદ ચાલુ હોય. આપણે ગાર્બેજ લઈને બધું આવી ગયું, એ બધું હાલ ગોઠવી દીધું ભાઈ. આ બધું જ ગાર્બેજમાં નાખવાનું હોય. જો આ ગાર્બેજ છે આપણી, અરે આપણી ગાર્બેજ, બધું જ ગાર્બેજ જવા દેવાનું. જો વાતાવરણ તો જો ભાઈ, એકદમ થર્ડ ક્લાસ છે. મોથું ભાઈ હવાનું એવું દુખવાનું ચાલુ થયેલું હોય ને ભાઈ, પણ કરો હું આ વાતાવરણ જે રોજ આવું હોય, કદી સારું હતું નહીં. 4:30 થયા તો પણ સવારનું આવું હોય વાતાવરણ અને બરફ ઓગળી રહ્યો સવારનો હે. Oh, amigo, tranquilo. Mucho, mucho, mucho cerveza.
Cerveza.
Cerveza bueno.
Give me two chicken.
Two. That's it?
That's it.
सब कुछ करना पड़ता है. જો ભાઈ, હાલ લભી ભાઈ કચરા પોતું અને પત્યું છે. હવે આપણે પહેલાં જે કુલરનું ચેક કરી લઈએ, પછી બહાર ગયા લોટરી બોટરીનું બધું લખીએ, કાઉન્ટ કરીએ, કારણ કે 10:15ની આસપાસ થઈ જ ગયા બરાબર. પણ આપણે કોટો મારી દઈએ કુલરની અંદર. કુલરમાં એક જ વસ્તુ ચેક કરવાની, એક મિલ્ક અને પોણી બે જ. ભાઈ તો કાલ તો રવિવાર જ છે ભાઈ, મોજ જ કરવાની આખો દારો, કારણ કે ગલી હોય ભાઈ એટલું બીજું હતું નહીં, એટલે ચાલે ભાઈ. એટલે કાલે કુલર મસ્ત કમ્પ્લીટ કરી દઈએ, કારણ કે આજ તો ભાઈ બીજી અત્યારે હાલ હજી તો ચાલુ ને ચાલુ જ છે બહાર. બે જણ તો કુલર ભરવામાં રહેવું જ પડે, કે કુલર એક જણ ભરી જાય એમ પાવ પાવ હજી રાતે કોઈ ટાઈમ ભરવાનું, એટલે ભાઈ સમય બહુ થશે. કારણ કે કુલરમાં હોય ભાઈ ખબર હે કે બધી સોડાની પોણીની બધી આઈટમ હોય ને, સોડા પોણી બધું, એટલે ફટાફટ લોકો લઈ જાય, એટલે ફટાફટ ભરવું પણ પડે, કારણ કે કુલર ઠંડુ ને ઠંડુ હાલના હાલ પાછું મૂકી દેવું પડે. અને ભાઈ બિયરે વધારે જોઈએ, વાતાવરણ બહાર થોડું એવું છે પણ તો બિયર જોઈએ છે. તો આપણે પોણી પોણીને જોઈ લઈએ એક વાર. જો કે આજ તો પેલો ભાઈ લોટરી ચેટલી બી રમે તો ખબર હે? $1500 ઉપર લોટરી રમ્યો.
મહારાષ્ટ્રની અંદર ફર્સ્ટ વખત $1500 ઉપર લોટરી રમ્યો હોય ને એ આ માણસ પહેલો. એક જ માણસ $1500ની લોટરી અને ઊભો ઊભો જ રમ્યો હો. એવું નહીં કે ચલો એક ઘસી પછી થોડે રહીને આવ્યો એમ બતાવ્યું, ફટાફટ ઓન the spot. તમે મારા વિડીયો જોઈ લેજો. ફટ એટલે હું આપી ચાર ટિકિટો, ફટ એટલે બારકોડ સ્કેન, બારકોડ ચેકિન, ફરીથી પાપ આપી દે. ઉપરથી મારી સ્પીડ ઓછી પડતી હતી ભાઈ, કારણ કે મારા રજિસ્ટર સાઈડમાં બીજું પણ લેવાનું, બીજા કસ્ટમર પણ લેવાના. એટલી બધી સ્પીડમાં એ ફટાફટ ચાર પાંચ હોય તો ફટાફટ ઘસીને આપી જ દે, ઘસીને આપી દે. એટલે આમ બે બુકો મોટી મોટી ખાલી કરી દીધી અને બીજી બધી તો મિક્સમાં લીધી જુદી. એટલે $1500 આસપાસ તો એ ખાલી રમી જ ગયો આજે મહારાષ્ટ્રની અંદર. પહેલાં થતી હતી, હું પહેલાં બોસ્ટનનો હવે હતો ને લોવેલમાં, ઈકન લોટરી ભાઈ મસ્ત થતી હતી, પણ આટલું બધું રમવાવાળા નહોતા. કોઈક રમવા ખરા પણ લઈ જાય 200-300 ડોલરનું આસપાસની લોટરી થાય, બધા અલગ અલગ રમવાવાળા હોય. પણ એક જ માણસ ભાઈ $1500ની રમ્યો હોય ને એ મારા નજરમાં પહેલો જ કેસ છે મહારાષ્ટ્રની અંદર. હવે બહાર જઈએ, જોઈ લઈએ બહારનું વાતાવરણ કેવું છે હાલ અભી, એ હું બતાવી દઉં. પછી આજના દિવસમાં બીજું કંઈ એક્ટિવિટી શું કરી એ તો વિડીયોમાં તમે જોઈ જ હશે મારી. તો ભાઈ બહાર જઈએ હવે. જો ભાઈ આજે 10 વાગી ગયા કમ્પ્લીટ, તો હવે એક રજિસ્ટર હું બંધ કરી દઉં અને પછી અડધો કલાક રહીને લોટરી લખી કાઢવાની. જો લોટરી કઈ રીતે લખવા હું બતાવું તમને. જો આ પેજ આવું, આ પેજની અંદર અહીંયા નંબર લખેલા આગલા દિવસના અને અહીંયા આપણે અહીંયા આ હાલના કરંટ નંબર લખવાના અને અહીંયા બધું પૈસાને બધું લખવાનું આવે છે, આપણા રીતે લખીએ. પાછળ નોટો ને બધું મારી રીતે, અમારી રીતે બધું કરીએ સેટ મેનેજ. જો બતાવો, આ રીતે નંબર લખવાના. તો રજિસ્ટર ક્લોઝ કરું, પછી લોટરીનું જોવું સેટિંગ થાય તો બતાવી દઉં લોટરીનું પણ. તો રજિસ્ટર ક્લોઝ કરી દઈએ. પૈસાનું 100 રૂપિયા મૂકવાના હોય કે જે 200 રૂપિયા તમે જે મૂકવાના હોય એ પ્રમાણે મૂકીને ક્લોઝ કરી દેવાનું. જો રજિસ્ટર ક્લોઝ પણ થઈ ગયું, બરાબર. આવું આવી જાય જો રજિસ્ટર ક્લોઝ થઈ જાય એટલે. અને આપણે વાગવાનું જો વાગી ગયા 10:11 થઈ. જો ભાઈ રાતના વાગી ગયા 10:15, પણ હવે આપણે લોટરી ગણવાનું ચાલુ કરીશું. લોટરી બધું કારણ કે હવે ગણવી તો સહજ, પણ અમારા ભાઈ રમું છે. હા ભાઈ રમું, હા ભાઈ રમું લોટરી, એટલે હાલ નહીં, થોડી વાર રહીને કેલ્ક્યુલેટ કરીશું. ભાઈ વરસાદ ચાલુ હો બહાર જઈએ, વરસાદ ચાલુ હો બહાર. વાતાવરણનું કોઈ નક્કી હોતું નહીં અમેરિકામાં ભાઈ. જુઓ આ સવારનું ચાલુ હોય, કુસકી ઘર હતા હાલ, હવે ક્યારે બંધ થશે જ નક્કી નહીં. એવું હવાનું તો કંટાળી જતા ને ભાઈ, કારણ કે વરસાદ બંધ ના થાય એટલે એવું મોણે શું કરે.
તો ભાઈ, આજે લોટરીમાં તો બહુ, આજે લોટરી પણ બીજી રહી. જો અત્યારે હાલ ભાઈ લોટરી રમવા જ આવ્યો. તો હવે જો નહીં રમવા તો હજી આપણે શાંતિથી ગણવાનું નહીં, બે રહેવાનું. એ રમવા તો રમાડવાનું શાંતિથી બિચારાને, કારણ કે શનિ રવિ મોટા ભાગે બધા રમવા આવતા હોય વધારે. તો ભાઈ, આજ તો લોટરીમાં પેલો ભાઈ બહુ રમ્યો. તો બીજું તો આજના દિવસમાં ભાઈ બ્લોગનો એન્ડ કરીશું. તો આજના મારો બ્લોગ કેવો લાગ્યો, 100% કોમેન્ટ કરજો. શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. Ravi બ્લોગ USA. જય માતાજી, જય મા ઉમિયા.